ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે આ ભાદરવો મહિનો શરૂ થઈ રહ્યો છે ચોવીસ ઓગસ્ટથી લગભગ લગભગ એકવીસ સપ્ટેમ્બર સુધી. હવે આ ભાદરવા મહિનાનું મહાત્મ્ય શું છે, ભાદરવા મહિનામાં તમે શું કરી શકો છો અને ભાદરવા મહિનાના અમુક વિશેષ મહત્વ શું છે એ આજે આપણે સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલા એવું કહ્યું છે કે આપણે ચતુર્માસનો આરંભ થયો ત્યારે મેં એક સત્સંગ કર્યો હતો અને આપણા શાસ્ત્ર પ્રમાણે એમાં લખ્યું છે કે દહીં ભાદ્રપદે તથા ભાદરવા મહિનામાં હંમેશા દહીંનું સેવન ન કરવું, દહીંનો ત્યાગ કરવો અને દહીંથી બનેલી વસ્તુઓનો પણ ત્યાગ કરવો. પહેલો નિયમ આ છે, તો તમે આખો મહિનો દહીં કે દહીંથી બનેલી વસ્તુઓનો ત્યાગ કરી શકો ભાદરવા મહિનામાં. બીજા નંબરનો નિયમ છે કે કોઈ મનુષ્ય એક સમય ભોજન કરે અને એક સમય ફળાહાર એટલે કે પ્યોર ફળાહાર એટલે કે ફળોનો જ આહાર કરે અને એક સમય ભોજન કરે, સવારે કે સાંજે જે તમને અનુકૂળતા હોય એ રીતે. બીજો નિયમ આ છે. ત્રીજા નંબરનો જે નિયમ અથવા તો આપણે ભગવાને પોતે કહ્યું છે કે ભાદરવા મહિનામાં જે કોઈ મનુષ્ય ભગવાન શ્રી હરિ વિષ્ણુના આ સ્વરૂપ, કયા સ્વરૂપ, ઋષિકેશ સ્વરૂપનું નામ સ્મરણ કરે એટલે ચલતા, ચાલતા, બેસતા, ઉઠતા કે ઊંઘતા કે ઉઠીને કે ઊંઘતા પહેલા એક જ નામ ઋષિકેશ ઋષિકેશ ઋષિકેશ, અને એ જ નામને તમે મંત્ર સ્વરૂપે જો જપવા માટે પ્રયત્ન કરો તો ઘણું સારું રહેશે. જેમ કે ઓમ ઋષિકેશાય નમઃ, ભગવાનની સામે બેસી ગાય માતાના ઘીનો દીવો કરવાનો અને રોજ એક નિયમ બનાવી દો આખા ભાદરવા મહિનામાં કે સવારે, બપોરે, સાંજે કે રાત્રે તમારી સમયની અનુકૂળતા પ્રમાણે રોજ ત્રણ માળા, પાંચ માળા, સાત, નવ કે અગિયાર માળા કરીશ તો સૌથી મોટો પ્લસ પોઈન્ટ એવો રહેશે કે આખા મહિનામાં તમે સરસ મજાનું આ અનુષ્ઠાન કરી લેશો. અને એ ના કરી શકે તો ખાલી ઋષિકેશ ઋષિકેશ. અને ચોથા નંબરનું જે મહત્વપૂર્ણ વસ્તુ જે ભગવાને કીધેલું છે કે આ મહિનામાં કોઈ પણ મનુષ્ય પોતાના ગોર બાપા કે શુકલ બાપાના કે ગરીબને કે અન્નક્ષેત્રમાં કે શિવાલયમાં કે વિષ્ણુવાલયમાં કે કોઈ પણ મંદિરમાં તમે એક દૂધપાકનું દાન, બીજું બીજું માલપુઆનું દાન, ત્રીજું ગોળવાળા ભાતનું દાન અને ચોથું મીઠાનું દાન. આ ચાર વસ્તુનું દાન અથવા આ ચાર વસ્તુને જ તમે માની લો કે કોઈ ગરીબને હોય કે બ્રાહ્મણ દેવતાને તમારા ઘરે બોલાવી અને દૂધપાકનું ભોજન કરાવો કે માલપુડાનું ભોજન કરાવો, માલપુઆનું ભોજન કરાવો કે ગોળવાળા ભાત બનાવી બનાવીને ખવડાવો અને મીઠું તો અંદર ભોજનમાં આવશે જ, તો આ બધું એમાં આવી જશે. ને એમ ન કરી શકો ને ખાલી આ વસ્તુઓનું દાન કરવા માગો તમારી સ્થિતિ પ્રમાણે તો દાન પણ કરી શકો. અને આના સિવાય જે બધા પર્વો આવતા હોય છે ભાદરવા મહિનામાં, જેમ કે આપણે ચતુર્થીથી માંડી અને ચતુર્દશી એટલે કે ચૌદસ સુધી ભગવાન ગણપતિ દાદાનું વ્રત, એમાં પણ પાછા ઋષિ પંચમી ને પછી આ ભાદરવા મહિનામાં સોળ દિવસ મહાલક્ષ્મી માતાનું વ્રત ને આ તે બધું આવતું હોય છે. તો આ બધા ઉત્સવ જો ભાદરવા મહિનામાં મનુષ્ય કરે અને આ રીતે આ ભાદરવા મહિનાનું મહાત્મ્ય સાંભળીને આમાંથી તમે કોઈ પણ નિયમ લઈ શકો, અથવા તો આ ભાદરવા મહિનાનો તમે આ ખાલી સત્સંગ પણ સાંભળો તો પણ અરિષ્ટ દોષોનું શમન થતું હોય છે. આ હતો આજનો સત્સંગ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.